મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોને હકનો ઉલ્લંઘન ન થાય તે માટે રજૂઆત કરવામાં આવી છે. Story report by Karan Vaghela, Bhuj.
UCC માટે આજે યુસીસી કમિટીના જે સભ્ય છે સાહેબ મીણા સાહેબ આવ્યા હતા અને વિવિધ સમાજ અને આગેવાનો વચ્ચે ચર્ચા થઈ અને દરેક સમાજની એક જ રજૂઆત હતી કે ખાસ કરી અને હું મારા સમાજની વાત કરું તો અમારી રજૂઆત એ હતી કે ભાઈ, દેશની અંદર પ્રજાના કાયદા જે બનતા હોય પ્રજાની સુખાકારી માટે બનતા હોય, પ્રજાની ભલાઈ માટે બનતા હોય, પણ ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજમાં એક એવો મેસેજ હતો કે આ જે કાયદો છે એ મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું રક્ષણ નહીં થાય અને મુસ્લિમ સમાજને પરેશાન અને હેરાન કરનારો કાયદો હશે. ત્યારે આજે પણ અમારી રજૂઆત એ જ કરી છે કે આર્ટિકલ ભારતના બંધારણની આર્ટિકલ 25થી 28ની જે દરેક સમાજના પોતાના મૂળભૂત અધિકારોનું રક્ષણ અને મૂળભૂત અધિકાર પ્રમાણે પોતાની જીવન નિર્વાહ, લગ્ન, મરણ, નોંધણી, જન્મ, આ તે બધા જે નિર્વાહનો જે આપણને હક આપેલો છે એનું ક્યાંય ઉલ્લંઘન ન થવું જોઈએ. અને યુસીસી કમિટીના સભ્યશ્રી જે હતા એમણે પણ ખાતરી આપી છે કે મુસ્લિમ સમાજનું કોઈ આમાં હનન નહીં થાય એવી અમને ખાતરી આપી છે. આગળ જોઈએ શું થાય છે.
કચ્છમાં કોઈ આયોજન કોઈ સ્ટ્રેટેજી કરીને એને મહત્વનો પડદો પડે એના માટે શું કરશે?
બિલકુલ, કચ્છની અંદર અમારા વિવિધ જમાતો અને વિવિધ સંગઠનો છે, એમની એક જ રજૂઆત હતી કે ભાઈ, કોઈ કાયદો બને એમાં વાંધો ન હોવો જોઈએ, પણ એ ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અને કાયદો ન બને એવી અમારી લાગણી છે અને અમારી માંગણી છે.
કચ્છ કલેક્ટરે શું કીધું?
કચ્છ કલેક્ટરે પણ એ જ કીધું છે કે આમાં કોઈ સમાજને ટાર્ગેટ કરવામાં નહીં આવે એવી સાહેબશ્રીએ ખાતરી આપી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.